બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ભાંજણા ગામમાંથી ધાનેરા પોલીસે પ્રતિબંધિત નશાકારક દવાઓનો મોટો જથ્થો ઝડપી પાડી એક રાજસ્થાની ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના યુવાનોમાં વધી રહેલા નશાના દૂષણ અને તેના ગંભીર પરિણામો તરફ આંગળી ચીંધે છે. ધાનેરા પોલીસને ગુપ્ત બાતમી મળી હતી કે ધાનેરા તાલુકાના ભાંજણા ગામ ખાતે મહિપાલ દાન ગઢવી નામનો એક વ્યક્તિ, જે મૂળ રાજસ્થાન રાજ્યના બાડમેર જિલ્લાનો રહેવાસી છે, તે પોતાની દુકાનમાં નશાના ઉપયોગમાં લેવાતી પ્રતિબંધિત દવાઓ અને ગોળીઓનું ગેરકાયદેસર વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે ધાનેરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી મહિપાલદાન ગઢવીની દુકાનમાં દરોડો પાડ્યો હતો. આ રેડ દરમિયાન પોલીસે પાસ પરમિટ વિનાની 1104 નશાકારક ગોળીઓ અને દવાઓની બોટલ મળી આવી હતી. પોલીસે મહિપાલદાન ગઢવી પાસેથી કુલ 15,888નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે ધાનેરા પોલીસે આરોપી મહિપાલદાન ગઢવી વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substance NDPS Act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ રેડ દરમિયાન ધાનેરાનું આરોગ્ય વિભાગ પણ પોલીસ ટીમ સાથે જોડાયેલું હતું, જે આ મામલાની ગંભીરતા દર્શાવે છે. આ પ્રતિબંધિત દવાઓ ઉપયોગ મુખ્યત્વે નશા માટે થતો હોવાથી આવા જથ્થાનું પકડવું એ સમાજ, ખાસ કરીને યુવા પેઢીના આરોગ્ય અને ભવિષ્ય માટે ગંભીર ખતરો છે. આવા નશાના રેકેટ યુવાનોને ગુનાખોરી અને બરબાદીના માર્ગે ધકેલે છે. પોલીસની આ કાર્યવાહી પ્રશંસનીય છે અને આવા નશાના વેપારીઓ સામે કડક પગલાં લેવાય તે અત્યંત જરૂરી છે, જેથી સમાજને આ દૂષણથી મુક્ત કરી શકાય.